હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome back to our new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનો આજે સન્ડે છે અને બપોર પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અય ચોપ. અને આપણે મસ્ત મજાનું એક સરપ્રાઈઝ છે, જે તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે. તો ઈ સરપ્રાઈઝ છે અમારો રોકીડો. રોકી, રોકી, જો અમાર રોકલું હે રોકી. તો મિત્રો, પપ્પા સવારે લઈ આવ્યા હતા. અમારે વાડીએ જ પ્લાન હતો કે એમાંથી એકાદું ગલુડિયું લઈ જાવું, પણ પછી લઈ ના આવ્યા, કારણ કે પછી એમ થયું કે વળી રેહે ના રીએ. જો જો જો, તો એવું હતું. તો આજે હે ને હું ઉઠીને આજ તો 10 વાગે છે, તો મોડું મોડું ઉઠી હું. તો પપ્પાએ અચાનક સરપ્રાઈઝ દઈ દીધું કે ગલુડિયું લઈ આવ્યા, જો અમે રોકીડું લઈ આવ્યા. અને નામકરણ કરી નાખ્યું આપણે રોકી. પેલા એમ કીધું હતું ગોલું, તો કે ના ગોલું નથી રાખવું, તો કીધું રોકી રાખો, તો કે હાલો એ રાખી દ્યો. અને મિત્રો, મસ્ત મજાની બપોરની એક ક્લિપ છે ને હું એડ કરી દઈશ આમાં, આના પછી, આમ હું જે બોલું છું ને એ ક્લિપ પછી, કે ઈ કેવું હે ને ખાતું હતું. જો અત્યારે એને છાશ ને એવું ખાય છે. રોકી, હાલ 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 રોકીડું, લે લે લે, ગજબ બેઇજ્જતી કર ડાલી રોકી તુને તો, ગજબ બેઇજ્જતી કર ડાલી. જો <laughs> આ હે ને મિત્રો, મહિના દીનું માન થયું. હા, મહિનો દી કા એન માથે 5-10 દી થયા હે. તો એવું હે. તો હવે મસ્ત મજાનું આપણે રોકીડાને કાયમ બતાવશું તમને. એટલે ટૂંકમાં અમારું ફેમિલી મેમ્બર જ ગણાય. હવાનું આવ્યું હતું, પણ હે ને વ્લોગ ઉતારવાનો ટાઈમ જ નહોતો મળતો, કામ ને હતું ને એટલે. તો હે ને વ્લોગે હમણાં કન્ટિન્યુ નથી આવતા, મને ખબર હે, પણ હવે છે ને થોડોક ટાઈમ જ આપણે ઓલું કરવાનું છે.
બે ચકલીઓ આમણી હે જો.
હા, ઈ ગલુડિયા જોવા આવે. એ મેં હે ને હું નિધિને લઈને આવ્યો કે હાલ લીધું તારે ગલું જોવું હોય ને તો કે હા હાલ ઈ કે. તો હજી મેં બાયણે કીધું ને તા તો આખી શેરીમાં ઓલી હસ્તી ને દ્રષ્ટિ ને ઈ કે sidhika દીદીને ઘરે ગલુડિયું લેવા ઈ કે. નહીં રોકીડા આવતા ને રમાડો આવશે. રોકી, એ રોકી. તો આપણે રોકી અરે મસ્ત મજાની આજે ને આજે રીલ પણ શૂટ કરી નાખશું, ઇન્સ્ટાગ્રામમાં મળી રહે તમને, ને આપણે શોર્ટ્સ મૂકી દેશું. તો સારું, હાલો કન્ટિન્યુ. મિત્રો, અમાર રોકીડું, મારી મમ્મી જમતા જમતા એને જમાડે. ગાંડો જોજો કેમ બાકી હે ને ગાંડો. એ રોકીડું, એ રોકી, છાસ પી ગયો ને હવે દહીં રોટલો ખાય.
દહીં રોટલો ખાય, દહીં રોટલો ખાય.
મિત્રો, રોકી રોકી જોઈ લ્યો કેવો લટડ પટડ થાય, લટડ પટડ ગાંડો.
દહીં રોટલો જ વાલો.
તમે જો એકઈ પાસે જો હું ખાલી એમ કે રોકી અહીંયા એટલે અહીંયા ચડશે.
જઈ ગોતે ગોતે મિત્રો, જોજો જો ગાંડો, હાવ હાવ હબ હબ આવી જાય બધું.
2 hours later.
Finally મિત્રો, જો અમે મસ્ત મજાના રોકીડાને લઈને રીલ ઉતારવા આવી ગયા છીએ. નહીં રોકું? એ રકલું મસ્ત મસ્ત ના એક્સપ્રેશન દેતો તો વિડીયો ઉતારે ને એટલે હામો આવે મિત્રો રોકી. અને શેરીની છોકરીઓ એમ કે નાની નાની હે ની કે એ ગલુડિયું એવું, ગલુડિયું એવું. જો આય રકીડું, અ રકીડું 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 રકીડું, હાય કર દે તો, હાય એમ કર દે. Hello guys, welcome to my blog. મોટો થાય ને પછી મજા આવશે રમાડવાની મિત્રો. તો મિત્રો, અમાર રોકીડાનું કામકાજ હુતા હુતા ખાય હે ને, એને હખાય હરખાય હે હો એને. જો જોઈ લ્યો. એ રોકી, માણા જેવો થા. માણા જેવો ક્યાંથી થાય? માણા નથી, મારો મગજ. જો હવે છાશ પીવે. આ તો ફૂલ બ્લોગ મિત્રો રોકીનો નામનો જ છે. ભલે તમે કંટાળી જાઓ, ગમે એ કરો, અમાર રોકી તો રોકી છે. હાલ હાલ રકુ, એ રોકી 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 રોકી. મિત્રો હે ને મીંદડું એવું હતું ને તો મીંદડા સામું ભાવ ભાવ એમ કરે નહીં રોકી. નાનું છે પણ નાગનું બચ્ચું હે. જોઈ જો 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 જોઈ, ક્યાં જાવું એ રોકી. મિત્રો, તમને અમાર રોકી ગમે ને તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.